જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે હું તમને એક તળાવ બતાડીશ અને તે મારી વાડીની થોડુંક દૂર છે અને આપણે ચાલો જઈએ તે જોવા. હું સાયકલ લઈને જઈ રહ્યો છું. અને હું સાયકલ લઈને અડધે પહોંચી ગયો છું. હાઈવે રોડ છે. હવે થોડુંક જ દૂર છે અને હું ફાઇનલી પહોંચવા જ આવ્યો છું. પાંચ વાગ્યાનો સમય થઈ ગયો છે અને ભેંસો અને ગાયો બધા તેના ઘરે પરત લોટી રહ્યા છે ડુંગર પર ઘાસ ખાઈને. મારી સામે જ છે તળાવ, તે આ વળાંક આવી રહ્યો છે. હું તમને એક વાહન બતાડું, તે કયું છે તે કોમેન્ટમાં જણાવજો. આ વાહનનું નામ શું છે તે કોમેન્ટમાં લખી દેજો. અને મિત્રો, હું ફાઇનલી પહોંચી ગયો છું તે તળાવે. આ તળાવ છે. તમારા ગામમાં તળાવ હોય તો કોમેન્ટમાં લખી દેજો. આવા તળાવની આવા તળાવમાં નાહવાની ખૂબ જ મજા છે. તમને આ મારા તળાવનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.